ધ્રોલ નગરપાલિકાનો ચિતાર મેળવ્યો. વાત કરીએ હવે અમદાવાદ જિલ્લાની. અમદાવાદ જિલ્લાની કુલ ત્રણ નગરપાલિકાઓની મુદત પૂર્ણ થતા ચૂંટણી યોજાણી છે. એ ત્રણ નગરપાલિકા છે બાવળા, ધંધુકા અને સાણંદ નગરપાલિકા. ભાજપે વિધાનસભા ચૂંટણીમાં સાણંદ બેઠક ગુમાવી હતી, એ કારણે હવે પાલિકાની ચૂંટણીમાં ભાજપ કોઈ કસર છોડવા માંગતું નથી. તો જોઈએ સાણંદ નગરપાલિકાની રાજકીય સ્થિતિ, શહેરની સમસ્યાઓ અને શહેરના લોકોની આશા અને અપેક્ષાઓ.
નમસ્કાર દર્શક મિત્રો, વી ટીવીની વિશેષ રજૂઆત સ્વરાજ સંગ્રામમાં હું gaurav પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું સાણંદ નગરપાલિકાની. એ સાણંદ કે જેને છેલ્લા પાંચ વર્ષમાં અભૂતપૂર્વ વિકાસ કર્યો છે. આજે સાણંદ નેનો સિટી તરીકે ઓળખાય છે. તો આવો જઈએ નેનો સિટી સાણંદની સફરે.
અમદાવાદની નજીક આવેલું સાણંદ. સાણંદની હાલની ઓળખ નેનો સિટી તરીકે છે, પણ તેરમા સૈકા પૂર્વે આ શહેર અણંદ તરીકે ઓળખાતું હતું. લોકવાયકા પ્રમાણે અણંદપુરનું પતન થયું અને બાદમાં નવું શહેર વસ્યું, જેનું નામાંકરણ થતાં સાણંદ કહેવાયું. આઝાદી પહેલા સાણંદ એક નાનું રજવાડું હતું, જેના પર વાઘેલાઓનું શાસન હતું. વાઘેલા શાસકો દ્વારા બનાવવામાં આવેલો પેલેસ આજે પણ હયાત છે. મેવાતી ઘરાનાના પ્રખ્યાત કલાકાર મહારાજા જસવંતસિંહ સાણંદના શાહી પરિવારના સભ્ય હતા. તેઓ મહાન સંગીતકાર અને પંડિત જસરાજના ગુરુ હતા. તેમના પુત્ર સાણંદના મહારાજા હતા. બ્રિટિશ કાળમાં સાણંદ નગરપાલિકા હતી, જે ઓગણીસો ત્રેસઠ સુધી રહી. બાદમાં સાણંદ નગર પંચાયત બની. એ બાદ ઓગણીસો ચોરાણુંમાં પંચાયતનું ફરી નગરપાલિકામાં રૂપાંતર થતાં સાણંદ નગરપાલિકા અસ્તિત્વમાં આવી. સાણંદ આજે વિશ્વના નકશા ઉપર સ્થાન ધરાવતું સ્થળ બન્યું છે. છેલ્લા કેટલાક વર્ષોમાં સાણંદે ખૂબ આર્થિક પ્રગતિ કરી છે. અમદાવાદની નજીક હોવાથી જમીનના ભાવ આસમાને પહોંચ્યા હતા, જેનો ખેડૂતોએ ફાયદો પણ ઉઠાવ્યો અને ખેતી કામ કરતા લોકો લક્ઝરિયસ કારમાં ફરવા લાગ્યા. ટાટાનો નેનો પ્રોજેક્ટ આવ્યા બાદ સાણંદની કાયાપલટ થઈ છે. ટાટા બાદ ફોર્ડ, ફ્યુઝોટ, હિટાચી અને બીજી કંપનીઓએ પોતાના પ્લાન્ટ સાણંદમાં નાખતા સાણંદ વિશ્વ સ્તરે ચમક્યું છે. સાણંદની જાહો જલાલી વધવાની સાથે સાથે સાણંદમાં કેટલાક પ્રશ્નો પણ ઊભા થયા છે. ભૂમાફિયાઓ દ્વારા જમીન હડપ કરવાના કેસ વધવા લાગ્યા છે, કેમ કે સાણંદની જમીન સોનાથી મોંઘી બની છે. આર્થિક સદ્ધરતા વધતા સાણંદનું યુવાધન આડા રસ્તે ફંટાઈ રહ્યું છે.
વર્ષ ઓગણીસો ચોરાણુંમાં નગર પંચાયતમાંથી નગરપાલિકા બનેલી સાણંદમાં પ્રત્યક્ષ ચૂંટણીમાં ભાજપાનો સતત વિજય થતો રહ્યો છે. માત્ર એક ટર્મને બાદ કરતા એક પણ વાર કોંગ્રેસ અહીં સત્તા હાંસલ કરી શકી નથી.
પંદર એપ્રિલ ઓગણીસો ચોરાણુંના રોજ સાણંદ નગર પંચાયતમાંથી સાણંદ નગરપાલિકાની રચના થઈ. જ્યારથી સાણંદ નગરપાલિકા અસ્તિત્વમાં આવી છે ત્યારથી અહીં ભાજપનું એકહથ્થું શાસન છે. વર્ષ ઓગણીસો ચોરાણું, નવ્વાણું, બે હજાર ત્રણ અને બે હજાર સાતની ચૂંટણીઓમાં ભાજપાએ મેદાન માર્યું હતું. કોંગ્રેસને એક પણ વખત ચૂંટણીમાં જીતનો જશ મળ્યો નથી. વર્ષ ઓગણીસો નવ્વાણુંની નગરપાલિકાની ટર્મમાં ભાજપમાં બળવો થતાં કોંગ્રેસને સમ ખાવા પૂરતી સત્તા મળી હતી. ત્યારબાદ યોજાયેલી નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપાએ ફરી એકવાર જીત મેળવી સત્તા સંભાળી હતી, જે આજ દિન સુધી યથાવત છે. સાણંદ નગરપાલિકાની ચાલુ બોડીની વાત કરવામાં આવે તો નવ વોર્ડની સત્યાવીસ બેઠકો પૈકી ત્રેવીસ બેઠકો પર ભાજપના નગરસેવકો જીત્યા છે, જ્યારે કોંગ્રેસના ફાળે ચાર બેઠકો આવી હતી. ભાજપની પેનલનો સાત વોર્ડમાં અને કોંગ્રેસની પેનલનો એક વોર્ડમાં વિજય થયો હતો. બાકીના એક વોર્ડમાં ભાજપના એક નગરસેવક અને કોંગ્રેસના બે નગરસેવક ચૂંટાયા હતા.
સાણંદ શહેરી વિસ્તારમાં કોંગ્રેસનું જે સંગઠન હોવું જોઈએ એ સંગઠન માળખું વ્યવસ્થિત ન હોવાના કારણે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં હંમેશા ભાજપ મેદાન મારતું આવ્યું છે અને આ ચૂંટણીમાં પણ મને એવું લાગી રહેશે કે ભાજપ મેદાન મારશે.
સાણંદ નગરપાલિકા ક વર્ગની નગરપાલિકાનો દરજ્જો ધરાવે છે. વર્ષ બે હજાર અગિયારમાં થયેલી વસ્તી ગણતરી પ્રમાણે સાણંદની કુલ વસ્તી બેતાળીસ હજાર પાંચસો અગિયાર છે. કુલ સત્યાવીસ બેઠકમાંથી નવ બેઠક મહિલા અનામત છે, જેમાંની એક બેઠક એસસી મહિલા અને એક બેઠક ઓબીસી મહિલા માટે અનામત છે. બાકીની અઢાર બેઠકોમાંથી બે પછાત વર્ગ અને ત્રણ એસસી ઉમેદવાર માટે અનામત છે અને બાકીની તેર બેઠક સામાન્ય છે. સાણંદ નગરપાલિકાની જ્ઞાતિના આધારે વાત કરવામાં આવે તો અહીં પાટીદાર, ક્ષત્રિય, ઠાકોર અને દલિત મતદારોનું પ્રભુત્વ છે. સાણંદ નગરપાલિકાનું આવક જાવકનું સરવૈયું જોઈએ તો પાલિકાએ વર્ષ બે હજાર તેર ચૌદની આવક રૂપિયા છ કરોડ પાંસઠ લાખ સિત્યાસી હજાર દર્શાવી છે, જેની સામે જાવક આઠ કરોડ ઓગણસાઠ લાખ તેત્રીસ હજાર પાંચસો રૂપિયા દર્શાવી છે. નગરપાલિકા પાસે બે કરોડ છ લાખ ત્રેપન હજાર રૂપિયા સિલક હોવા છતાં સાણંદના રહીશો વિવિધ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. સાંકડા રસ્તાઓ પર સર્જાતો ટ્રાફિક હોય કે પીવાના પાણીની સમસ્યા, નગરપાલિકાના વહીવટથી સાણંદના નાગરિકો પરેશાન છે.
પાંચ વર્ષની અંદર સાણંદની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસન હેઠળ આ બેઠેલી નગરપાલિકા દ્વારા પાયાની જે કોઈ સુવિધાઓ છે, સ્ટ્રીટ લાઇટથી માંડીને પાણી, ગટર, આરોગ્ય તમામ ક્ષેત્રે નિષ્ફળ રહ્યા છે.
સાણંદની ગૃહિણીઓ માટે સાણંદ નગરપાલિકાનું તંત્ર માથાના દુખાવા સમાન છે. ગૃહિણીઓના જણાવ્યા પ્રમાણે સાણંદમાં પીવાના પાણીની સૌથી મોટી સમસ્યા છે. જે પીવાનું પાણી મળે છે તે ડહોળું મળે છે અને નર્મદાનું પાણી ન મળતા ગૃહિણીઓમાં અસંતોષ છે.
સવિતાબેન, શું તકલીફ છે અહીંયા?
પાણી ડહોળું આવે, જીવન પર્યાવરણ પર ઇફેક્ટ થાય, બાળકોમાં રોગચાળો થાય, મોટામાં રોગચાળો થાય, તાવ, મેલેરિયા, ડેન્ગ્યુના ઇફેક્ટ થાય. નર્મદાનું પાણી મળતું નહીં. વારંવાર રજૂઆત કરવા છતાંય અમે કરશું કરશું પણ કોઈ ધ્યાન આપતું નહીં પાલિકા તરફથી.
સાણંદ ભલે વિશ્વ સ્તરે ચમક્યું હોય, શહેરની વાત કરીએ તો નાગરિકો ગટર ઉભરાવાની સમસ્યાથી ત્રસ્ત છે. પાલિકા દ્વારા ગટર સફાઈનું કામકાજ સારી રીતે થાય તેવી નાગરિકોની માંગ છે.
જ્યારથી બી ગટરો બની છે તો સાફ કરવામાં આવતી જ નહીં અત્યાર સુધી. એના કારણે મચ્છર, માખીમારી બહુ જ ગંદકી રહે છે અને બાળકો બહુ જ બીમાર રહે છે એના કારણે.
કોંગ્રેસ પક્ષ દ્વારા સાણંદ નગરપાલિકાના શાસકો પર એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે શાસકો વિકાસ માટે વહાલા દવલાની નીતિ અપનાવે છે. કોંગ્રેસનો આક્ષેપ છે કે ભાજપમાંથી ચૂંટાયેલા નગરસેવકોની સોસાયટીઓમાં ઝડપથી કામ થાય છે, જ્યારે કેટલાક વોર્ડ સાથે ઓરમાયું વર્તન દાખવવામાં આવે છે.
જે પહેલાંનું મૂળ સાણંદ છે તે સાણંદની પરિસ્થિતિ આજે પણ ગામની તેમની તેમ છે. સોસાયટી વિસ્તારની અંદર પણ રસ્તા બનાવવા માટે પચાસ ટકાનું ભંડોળ લેવામાં આવે છે અને તેમાં પણ તેમની સિલેક્ટેડ પસંદગીની સોસાયટી ઉપર જ ધ્યાન આપવામાં આવે છે. જે સોસાયટી અંદર ત્રણ ત્રણ ફૂટ પાણી ભરાય છે તેના નિકાલની કોઈ નથી વ્યવસ્થા નથી, એના માટે ગટરની વ્યવસ્થા નથી વ્યવસ્થિત આવી કરવામાં. અને સ્ટ્રીટ લાઇટો જે છે તે સ્ટ્રીટ લાઇટો કદાચ તમારે જોવું હોય તો ચૂંટણીઓ છે એટલે બાકી એ સિવાય મોટાભાગના દિવસોની અંદર બંધ રાખવામાં આવે છે અથવા તો રાત્રે દસ વાગ્યા પછી વીજળીનું બિલ ઓછું આવે તેના માટે થઈ અને બંધ કરી દેવામાં આવે છે.
સાણંદ નગરપાલિકામાં આરોગ્યનો પ્રશ્ન પણ પેચીદો છે. અહીં નગરપાલિકા સંચાલિત બે હોસ્પિટલ હતી. ગરીબ દર્દીઓ માટે આ હોસ્પિટલ સંજીવની સમાન હતી. પાલિકા સંચાલિત બંને હોસ્પિટલ બંધ થતા દર્દીઓએ ના છૂટકે ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવી પડે છે.
ગરીબ લોકોને જે બે રૂપિયા અને પાંચ રૂપિયામાં જે કેસ કાઢી આપવામાં આવતા હતા નગરપાલિકાની હોસ્પિટલમાં, એ સાણંદની નગરપાલિકાએ છેલ્લા આઠ વર્ષથી સાવ બંધ કરી દીધી છે. એટલે ગરીબોને મોંઘા ભાવની દવા લેવી પડે છે.
સાણંદમાં નગરપાલિકા સંચાલિત હોસ્પિટલ બંધ થવા પાછળ સાણંદ નગરપાલિકાના પ્રમુખ શહેરની જાહુ જલાલીને કારણભૂત ગણાવે છે.
આરોગ્યની બાબતમાં એવું છે કે અહીંયા અમારા સીએસ મતલબ કે દવાખાનું હતું, પણ હવે અહીંયા ઘણા બધા દવાખાનાની સાથે અહીંયા શુલ્ક નિઃશુલ્કમાં પણ કરતા હતા, પણ પેશન્ટો જે જોવા જોઈએ એ મળી રહેતા નહોતા. અને લોકોને દરેક જગ્યાએ હવે અમારે અહીંયા જે ઇકોનોમિકલ પેલો ગ્રોથ થયો છે એટલે બધા એમ સમજે છે કે સામાન્ય આવી જગ્યાએ જતાં એ શોર્ટકટ ઉપર જ્યાં જલ્દી એ થાય ત્યાં જવા મળ્યા છે, એટલે અમે એને મેન્ટેન કરી શકીએ પોઝિશનમાં ન થાય, એટલે ઓટોમેટિક એ એને થોડો એ થયો છે.
શિક્ષણની વાત કરીએ તો સાણંદમાં એક સમય વાંચન માટે પુસ્તકાલય હતું. વાત નવાઈ પમાડે છે તેવી પણ છે. વિદ્યાર્થીઓ અને શહેરના નાગરિકો માટે સાણંદમાં સરકારી પુસ્તકાલય નથી.
લાઇબ્રેરી સાણંદમાં હતી ખરી પહેલાં ગઢિયાની આસપાસને, પછી લાટી બજારમાં હતી, પણ એ પછી અત્યારે હાલ લાઇબ્રેરી ક્યાંય સાણંદમાં છે જ નહીં. ઘણા બધા વિદ્યાર્થીઓ પૂછતા હોય છે કે લાઇબ્રેરી સાણંદમાં તો કે બંધ જ છે અત્યારે હાલ. એટલે સાણંદમાં ખરેખર લાઇબ્રેરીની ખરેખર જરૂરિયાત છે. જે પ્રમાણે એજ્યુકેશન વધી રહ્યું છે એ પ્રમાણે જો લાઇબ્રેરી હોય તો સાણંદના છોકરાઓને બધું નવું નવું જાણવા મળી રહે લાઇબ્રેરીમાંથી.
શહેરમાં પુસ્તકાલય બંધ અવસ્થામાં છે. નાગરિકો ઈચ્છે છે કે પુસ્તકાલય ચાલુ થાય. પાલિકા પ્રમુખ પણ હાલ તો પુસ્તકાલય ફરીથી શરૂ થાય એમ જણાવે છે.
લાઇબ્રેરી માટે એ મોકનકી લાઇબ્રેરી ખૂબ જૂનો એનો એ છે અને એના ટેકનિકલ ઘણા પ્રશ્નો છે, એના માટે જો એ થશે તો ચોક્કસ અમે પ્રોમિસ આપ્યું છે કે અમે એને ઊભું કરીશું.
સાણંદ નગરપાલિકામાં સ્થાનિક સમસ્યાઓના આક્ષેપ સામે પાલિકા પ્રમુખનું કહેવું છે કે સાણંદનો ભાજપના શાસનમાં સર્વાંગી વિકાસ થયો છે.
સાણંદમાં જે પ્રાથમિક જે બેઝિક નીડ્સ જેને કે પાણી, રસ્તા અને લાઇટ, એ અનુસંધાનની અંદર અમે દરેક લત્તાની અંદર જ્યાં ત્યાં આરસીસી રોડ, પૂરી દરેક જગ્યાએ લાઇટની વ્યવસ્થા અને સાથે સાથે રસ્તાની પણ વ્યવસ્થા કરેલી છે.
સાહેબ, વિપક્ષનો એવો આક્ષેપ છે કે ગટરમાં કરોડોનું કૌભાંડ થયું છે અને જે કેન્દ્ર સરકારની ગ્રાન્ટ ગ્રાન્ટ એ વપરાઈ નથી.
It's a baseless. હજુ કોઈ હજુ વી હેવન્ટ સ્પેન્ડ it, અમે હજુ એનો ઉપયોગ જ કર્યો નથી. એટલે આ જે ગોશિપ જે ચલાવવો છે ને એ ખરેખર એ એમની પોતાની એ ચાલે છે આખા એમાં એ પોતે પૂછી જોઈએ. હજુ we have started, હજુ અમે કામ લાઈપુરાથી જ શરૂ કર્યું છે જસ્ટ નાવ, અને હજુ કામ ઓન પ્રોગ્રેસમાં, મતલબ કે ગ્રામ્ય રૂરલ એરિયા છે અમારે સહેજ અહીંયા સબપરા વિસ્તારમાં, ત્યાં પાઇપો જ નાખી છે, કામ શરૂ કર્યું જ નથી. પછી કરોડોના કૌભાંડનો કોઈ પ્રશ્ન, there is no question about the corruption.
સાણંદના રહીશો પાલિકાના વહીવટથી સંપૂર્ણ સંતુષ્ટ નથી એ હકીકત છે, પણ શાસનની નિષ્ફળતાઓ હોવા છતાં ભાજપનો દાવો છે કે તે ફરી વખત સાણંદ નગરપાલિકાની ચૂંટણીમાં વિજય હાંસલ કરશે. કોંગ્રેસ પ્રવક્તાનું કહેવું છે કે ભાજપની નિષ્ફળતાને તેઓ લોકો સમક્ષ લઈ જશે.
કોંગ્રેસ પાંચ વર્ષની અંદર ભાજપે જે વહીવટ કર્યો છે તેની વાત અને અમે શું કરવાના છીએ તેની વાત લઈ અને અમે આ પ્રજાની સમક્ષ જઈશું.
શું માનો છો, પ્રજા કોંગ્રેસને આવકાર આપશે? છેલ્લા ચોરાણુંથી એક હતું બીજેપીનું શાસન રહ્યું છે.
વચ્ચે હતું એક વખત નગરપાલિકાના પ્રમુખ કોંગ્રેસના જ હતા, કોંગ્રેસના હાથમાં જ હતું શાસન, પરંતુ વર્તમાન પરિસ્થિતિઓ જે થઈ તેના કારણે થઈને અહીંયા કોંગ્રેસનું ધોવાણ હતું અને ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ખોટા ભ્રામક પ્રચારો કરવામાં આવી છે તેના કારણે પ્રજાએ ગેરમાર્ગે દોરાઈને એમને શાસન આપ્યું હતું. પરંતુ અમે મક્કમતાપૂર્વક એમણે પાંચ વર્ષની છેલ્લા સાત વર્ષની અંદર જે નિષ્ફળતાઓ છે ભાજપની, નગરપાલિકાના વોર્ડથી માંડી અને ધારાસભ્ય પણ ભાજપના હતા, સંસદ સભ્ય પણ જ્યારે એલ કે અડવાણી જેવા હોય તો પણ સાણંદને પાયાની સુવિધાઓથી વંચિત રહેવું પડે. આ બધી જ બાબતો અમે પ્રજા સમક્ષ લઈને જઈશું અને અમને ચોક્કસ વિશ્વાસ છે કે સાણંદ શહેરની પ્રજા શાસન અમને સોંપશે.
નેનો સિટી તરીકે ઓળખાતા સાણંદને સરકારે સેટેલાઇટ સિટી તરીકે વિકસાવવાનું નક્કી કર્યું છે. વર્ષ બે હજાર બેતાળીસને ધ્યાનમાં રાખી સાણંદનો વિકાસ કરવામાં આવશે, જે અંતર્ગત ગટર વ્યવસ્થા માટે અઠ્ઠાવન કરોડ રૂપિયા, પાણી માટે તેત્રીસ કરોડ રૂપિયા અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ માટે પંદર કરોડની ફાળવણી કરવાની જાહેરાત પણ કરવામાં આવી છે. જોકે સેટેલાઇટ સિટીનું કામ હજુ શરૂ થયું નથી. તાજેતરમાં યોજાઈ ગયેલી વિધાનસભાની ચૂંટણીની વાત કરીએ તો સાણંદના લોકોએ ભાજપના બદલે કોંગ્રેસને સાથ આપ્યો હતો. સાણંદ નગરપાલિકાની ચૂંટણીમાં જનતા કોને સુકાન સોંપશે તે જ રસપ્રદ બની રહેશે.
વર્ષ બે હજાર બારમાં યોજાયેલી ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં સાણંદ બેઠક પર કોંગ્રેસનો વિજય થયો. સાણંદ શહેરી વિસ્તારમાંથી ભાજપને ઓછા મત મળતા કોંગ્રેસનો વિજય આસાન બન્યો. આ પરિણામને આધારે કોંગ્રેસે નગરપાલિકા સર કરવા તો ભાજપે ભૂલો સુધારી સત્તા ટકાવવા કમર કસી છે. કેમેરામેન સિદ્ધાર્થ આચાર્ય સાથે gaurav Patel, V T V, Sanand.
Sanand નગરપાલિકાનો ચિતાર મેળવ્યો. આપ વીટીવીના ચૂંટણીલક્ષી વિશેષ કાર્યક્રમ સ્વરાજ સંગ્રામ વિશે આપના મંતવ્યો અમને V T V Swaraj at the rate Gmail dot com પર મોકલી શકો છો. સાથે જ આપની નગરપાલિકાનો અહેવાલ ફેસબુક, યુટ્યુબ અને અમારી website V T V Gujarati dot com પર નિહાળી શકો છો. વીટીવીના વિશેષ કાર્યક્રમ સ્વરાજ સંગ્રામમાં સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું બનાસકાંઠા જિલ્લાની થરાદ નગરપાલિકાનો ચિતાર.